નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશભાઈ કોલડિયા ફરી એક વખત તમામ વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ 9, જે આપણે નવી આવૃત્તિ જે છે ગુજરાત બોર્ડની જે નવી આવૃત્તિ ધોરણ 9 વિષય ગણિત, બરોબર, સિલેબસ કપાઈ ગયેલી જે આપણે ઘટી ગયો છે, રિડ્યુસ થયો છે, જે બાકીનો જે આપણે છે એના આધારે પહેલા ચેપ્ટરની અંદર આપણે સ્વાધ્યાય 1.5 આપણે પહોંચ્યા છીએ. તો એ 1.5 સ્વાધ્યાયની અંદર પ્રશ્ન નંબર 5 જે છેલ્લો પોર્શન છે, છેલ્લો વિભાગ છે, બરોબર. તો ઘણા મિત્રોને એવો પ્રશ્ન થશે કે ભાઈ છેલ્લો એક પ્રશ્ન કેમ તમે આમ સાહેબ આ રીતના આમ કરો છો? કારણ કે છેલ્લો પોર્શનની તમે ખાલી સૂચના વાંચો, શું લખ્યું છે? છેદનું સમીકરણ. તો આ પોર્શન 10મા ધોરણ માટે એટલો ઉપયોગી છે, બરોબર, કે તમે પૂછો જ માં, વાત જ પૂછોમાં આવશે એટલે ખ્યાલ આવી જશે. ધોરણ 10ની અંદર તમે ભણશો ને એટલે તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે. તો હવે આપણે વિડીયો શરૂ, આપણે સિલેબસ ચેપ્ટર શરૂ કરીએ, એનું સોલ્યુશન શરૂ કરીએ. તો જે વિદ્યાર્થી મિત્રો નવા છે તેને ફરીથી કહું છું કે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને, બરોબર. તો ચાલો આપણે શરૂ કરીએ. પ્રશ્ન નંબર 5, સ્વાધ્યાય 1.4. આપેલ સંખ્યાના છેદનું સમીકરણ. હવે સમીકરણ માટે મિત્રો બે શબ્દો છે, મેં તમને કીધું છે, બરોબર. કેટલા શબ્દો છે? સમીકરણ કહેવાય અને બીજું શું કહેવાય એને? તો કે બીજું કહેવાય એને કરણી. શું કહેવાય? કરણી, બરોબર. ઇમ્પોર્ટન્સ એટલા માટે હું આ પોઈન્ટને આપું છું, ઇમ્પોર્ટન્સ હું એટલા માટે પોઈન્ટને આપું છું કે આ પોઈન્ટ આઈએમપી એટલા માટે છે મિત્રો કે જ્યારે ધોરણ 10ની અંદર આપણે જ્યારે ગણિત અભ્યાસ કરતા હોઈએ છીએ ત્યારે કરણી એટલે કે સમીકરણ ક્યારે કરવું એ આપણને આઈડિયા આવતો નથી, કારણ કે ત્યાં આવી રીતે ધોરણ 9ની જેમ સૂચના ન મારે કે સંખ્યાના છેદનું સમીકરણ કરો. પણ અમુક ચેપ્ટરની અંદર ધોરણ 10ની અંદર તમારે જરૂર પડશે. તમે ચેપ્ટર હશે બીજું કાંઈક જ, ગણતા હશો બીજું કાંઈક જ, બરોબર, આખો ટોપિક જ અલગ હશે ચેપ્ટરનો, પણ દાખલો ગણતા ગણતા ક્યારેક સ્થિતિ એવી નિર્માણ પામશે કે ત્યાં તમારે સમીકરણનો ઉપયોગ કરવો પડશે. હવે જો સમીકરણ એ સમય આપણને જો યાદ ન આવ્યું તો, એટલા માટે મોસ્ટ આઈએમપી ટોપિક છે મિત્રો, ખાસ ધ્યાન રાખજો, બરોબર. શરૂ કરીએ. હા, એક બીજી વસ્તુ તમને કહેવાની કે સર હવે ઘણાને પ્રશ્ન એ થવો જોઈએ કે તમે જે સર કહો છો કે વચ્ચે ગમે ત્યાં આવી શકે તો ખબર કેમ પડશે? અમે તો બાળકો છીએ, અમને કેમ ખબર પડે? તમે તો સર છો, તમને તો ખ્યાલ આવી જાય છે, અમને કેમ ખબર પડશે કે મારે સમીકરણ કરવાનું છે કે નહીં? એમ તો સૂચના જ ખબર પડે. જો સૂચના વાંચો ને એટલે બધી રીત ખબર પડે, ભલે એમાં નહીં હોય તો એ ખબર પડે. જો હું લખું અહીંયા છેદ, છેદનું સમીકરણ, તો એક છેદ શબ્દ યાદ રાખો અને છેદમાં વર્ગમૂળ વાળી અસમય સંખ્યાઓ યાદ રાખો. જો કે અસમય જ હોય છે. છેદમાં કેવી સંખ્યા યાદ રાખો? વર્ગમૂળ વાળી. તો જ્યારે જ્યારે છેદમાં વર્ગમૂળ વાળી સંખ્યા તમને મળે, એની સાથે પછી ભલે વર્ગમૂળ વગરની હોય, કોઈ સંખ્યા જ ન હોય, એને કાંઈ લેવા દેવા નથી, પણ કોઈ એક સંખ્યા વર્ગમૂળ વાળી તમને જોવા મળે, જો અહીંયા વર્ગમૂળ અહીંયા નથી, બરોબર? તો પણ ત્યારે તમારે એ પ્રશ્નને સંમેયકરણથી ઉકેલ લાવવો પડશે. છેદમાં છેદમાં વર્ગમૂળવાળી સંખ્યા ચાલશે નહીં. ક્લિયર થાય છે ને? બરોબર? ચાલો તો આગળ આપણે શરૂ કરીએ. પહેલો પ્રશ્ન લઈએ. બહુ ઇઝી છે મિત્રો, સરળ છે. જો એકના છેદમાં હું લખ્યું છે એને વર્ગમૂળ 7. હવે ત્યારે થિયરી કરાવતો હતો ને ત્યારે મેં તમને કીધું હતું, સમીકરણનો ટોપિક લીધો હતો. શું તો કે છેદમાં જે હોય ને એનો અંશ અને એનો ગુણાકાર ઉપર નીચે કરી નાખવાનો, બરોબર? એટલે કે અહીંયા છેદમાં શું દેખાય છે? તો કે વર્ગમૂળ 7 દેખાય છે. શું દેખાય છે? વર્ગમૂળ 7. તો શું કરવાનું? એકના છેદમાં વર્ગમૂળ 7 ગુણ્યા છેદને એક વખત ગુણાકાર કરો અને એક વખત ભાગાકાર કરો, બસ આ કરવાનું છે. સિંગલ છે એટલે. અલગ હશે, બે હશે તો નિશાની ચેન્જ કરવાની. બે હોય તો શું કરવાનું મિત્રો? નિશાની ચેન્જ કરવાની, બરોબર? તો જો હવે સરળ થઈ ગયો. હવે અંશનો ગુણાકાર અંશમાં કરવાનો મિત્રો, તો કે 1 ગુણ્યા વર્ગમૂળ 7 કરો એટલે શું થાય? તો કે વર્ગમૂળ 7, અને છેદમાં છેદનો ગુણાકાર કરવાનો એટલે કે વર્ગમૂળ 7 ગુણ્યા વર્ગમૂળ 7. એટલે કોઈ એકની એક સંખ્યાનો ગુણાકાર બે વખત કરીએ ત્યારે શું પરિસ્થિતિ નિર્માણ પામે? તો કે સર એને આ રીતે લખી શકાય, વર્ગમૂળ 7નો વર્ગ. આવું લખી શકાય ને, બરોબર? એકની એક સંખ્યા હોય એને આપણે બે વખત ગુણાકાર કરીએ એટલે શું લખાય એને? વર્ગમૂળ 7નો વર્ગ. દાખલા તરીકે આવી રીતે આમ લખ્યું હોય કે ભાઈ 4 ગુણ્યા 4, અને બીજી રીતે શું લખાય? 4નો વર્ગ. તો મેં એ જ કર્યું, જો વર્ગમૂળ 7 ગુણ્યા વર્ગમૂળ 7, તો શું કર્યું? વર્ગમૂળ 7નો વર્ગ. હવે વર્ગમૂળનો વર્ગ કરવા જઈએ એટલે વર્ગ વર્ગમૂળ શું થાય છે? ઉડી જાય છે. છેદમાં શું વધે છે? 7. તો this is your answer, final answer આવી ગયો જવાબ તમારો, બરોબર? આમાં કશું હોતું જ નથી. જો આ તમારો જવાબ છે. તમારો વર્ગમૂળની સંખ્યા જે છેદમાં હતી ક્યાં જતી રહી? અંશમાં. તો ભલે અંશમાં રહી, એને આપણે લેવા દેવા નથી. આ યાદ રાખજો, આન્સરે લેવા દેવા નથી. કોની હારે લેવા દેવા છે? માત્ર ને માત્ર છેદ સાથે. ક્લિયર? બરોબર? ચાલો બીજો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ એની અંદર. હવે સંખ્યા થોડીક પ્લસ થઈ છે મારા ખ્યાલથી, જો મને દેખાય છે એવું. જોયું? એકના છેદમાં વર્ગમૂળ 7 માઇનસ વર્ગમૂળ 6, એટલે બે સંખ્યા આવી ને, કાંઈ વાંધો નહીં, મજા મજા કરો ને ભાઈ. બે સંખ્યા હોય તો શું છે, આપણે થોડા બી જવાના છીએ કાંઈ, બરોબર? આપણે તો લડી લેવાના મૂડમાં છીએ. જુઓ તો પહેલાં એ જે રકમ આપી છે એ રકમ લખી નાખો. ચાલો વર્ગમૂળ 7 માઇનસ વર્ગમૂળ 6. હવે આનો ગુણાકાર મારે એક વખત ભાગવાના છે અને એક વખત ગુણવાના છે, પણ નિશાની કેવી હોવી જોઈએ? વિરુદ્ધ હોવી જોઈએ. કેવી હોવી જોઈએ? ખાસ એ યાદ રાખવાનું છે, વિરુદ્ધ હોવી જોઈએ. જો થઈ ગઈ વિરુદ્ધ, માઇનસ હતો અહીં શું થઈ ગયું? પ્લસ.
હવે અહીંયા એક અને આ સંખ્યાનો આખાઈનો ગુણાકાર, તો અહીંયા વચ્ચે શું છે? સરવાળો. તો આનો મતલબ શું થાય? મારે એકને વર્ગમૂળ 7 સાથે ગુણવાના અને ફરીથી એકને મારે વર્ગમૂળ 6 સાથે ગુણવાના અને વચ્ચે રાખવાનો સરવાળો. સર અહીંયા તો એક છે તો એનું જ ન આવે, મને ખબર છે ભાઈ એનું આવે છે, પણ હું કહેવા એટલા માટે માગું છું કે આ ચાર સંખ્યાઓમાં તમારા અંશમાં બધી એક એક જ છે. ઘણી વખત ત્યાં કોઈ સંખ્યા આપશે ત્યારે શું કરશો? બે સંખ્યા આપશે અથવા બે અંકની કે એક અંકની કોઈ સંખ્યા આપશે ત્યારે ભૂલ ન પડે ને એટલા માટે મેં તમને અગાઉ હું તમને ખાલી છે ને ટકોર કરું છું કે ભાઈ આ રીતનો ગુણાકાર કરવાનો છે, બરાબર? તો અહીંયા વધશે આપણી પાસે વર્ગમૂળ 7 પ્લસ વર્ગમૂળ 6 છેદમાં, જોવો જી આ બેનો ગુણાકાર કરવાનો છે એટલે આવું બને વર્ગમૂળ 7 માઇનસ વર્ગમૂળ 6 ગુણ્યા વર્ગમૂળ 7 પ્લસ વર્ગમૂળ 6 બને આવું. તો નીચે હંમેશા તમને તફાવતનો નિત્યસમ જોવા મળશે જ્યારે બે પદ આપેલા હશે ત્યારે નીચે, બરોબર? કયો નિત્યસમ જોવા મળશે? તફાવતનો. તફાવતનો નિત્યસમ એટલે આપણે શું કહીએ છીએ એને કે a square minus b square. તો શું લખાય? બરોબર, એ પ્લસ બી અને એ માઇનસ બી. આપણને શું આપેલું છે? વર્ગમૂળ 7 માઇનસ વર્ગમૂળ 6, વર્ગમૂળ 7 પ્લસ વર્ગમૂળ 6, એટલે a minus b a plus b, એટલે પહેલા પદનો વર્ગ કરી નાખો. ચાલો વર્ગમૂળ 7નો વર્ગ કરીશું, માઇનસ કરી અને વર્ગમૂળ 6નો વર્ગ કરીશું. ચાલો હવે એનો આપણે સાદું રૂપ આપીએ. વર્ગમૂળ 7 પ્લસ વર્ગમૂળ 6 છેદમાં વર્ગ વર્ગમૂળ ગયા 7 માઇનસ વર્ગ વર્ગમૂળ ગયા 6, 7માંથી 6 જાય એટલે કેટલા વધે? તો કે 1 વધે. અને અંશ સોરી છેદમાં આપણે 1 લખવાની કોઈ જરૂર છે નહીં, કારણ કે દરેક સંખ્યાના છેદમાં જ્યારે કાંઈ નથી હોતું ત્યારે શું હોય છે? 1 હોય જ છે. ક્લિયર? બરોબર? ચાલો ત્રીજો દાખલો જોઈએ. ત્રીજા દાખલામાં તમને મારા ખ્યાલથી બે રકમ સૂચવેલી છે, બરોબર ને? જુઓ, બરોબર, છેદમાં કેટલી રકમ છે? બે રકમ. તો આપણે ગભરાવાનું થતું નથી ભાઈ. એકના છેદમાં શું છે? વર્ગમૂળ 5 પ્લસ વર્ગમૂળ 2. શું કરીશું? તો કે વર્ગમૂળ 5 અને વર્ગમૂળ 2 જે છે ને એને વિરુદ્ધ નિશાની સાથે ગુણીશું અને ભાગીશું. ચાલો વર્ગમૂળ 5 માઇનસ વર્ગમૂળ 2, વર્ગમૂળ 5 માઇનસ વર્ગમૂળ 2. ફરીથી રિપીટ કરી દો મિત્રો. અહીંયા શું કરવાનું થશે? હવે અંશનો ગુણાકાર અંશ સાથે કરીએ એટલે એકનો ગુણાકાર વર્ગમૂળ 5 સાથે થાય અને એકનો ગુણાકાર વર્ગમૂળ 2 સાથે થાય. તો એક છે એટલે એનું જ આવવાનું છે, બરોબર? ચાલો તો આપણે એનું જ લખી નાખીએ પાછું ફરીથી, ભૂલાય નહીં એટલા માટે, કારણ કે ઘણી વખત અંશમાં સંખ્યા આપશે ને ત્યારે થોડુંક ખબર પડશે, ત્યાં સુધીનો આપણને નો આઈડિયા આવે. અને છેદનો ગુણાકાર છેદમાં કરવો છે તો આપણે પહેલાં શું કરીશું? બેને આપણે ગુણાકાર તરીકે લખી નાખીએ, બરોબર? વર્ગમૂળ 5 વર્ગમૂળ 2, વર્ગમૂળ 5 પ્લસ વર્ગમૂળ 2 ગુણ્યા વર્ગમૂળ 5 માઇનસ વર્ગમૂળ 2, બરાબર? મેં કીધું એમ કે છેદમાં શું આવવાનું છે? હંમેશા તફાવતનો નિત્ય સમ a square minus b square is equal to a plus b a minus b, આ જ આવવાનું છે છેદમાં, ક્યારેય ભૂલાઈ ન જાય. ચાલો, અંશમાં છે વર્ગમૂળ 5 માઇનસ વર્ગમૂળ 2, છેદમાં વર્ગમૂળ 5નો વર્ગ માઇનસ વર્ગમૂળ 2નો વર્ગ. હવે નિત્યસમ તમને યાદ, અમને નથી યાદ રહેતું તો અમારે શું કરવાનું? તો આપણે આગળ આપણે જ્યારે સાદુરૂપ આપતા હતા ને, બહુ આપણે સોરી, જ્યારે આપણે સમય છે કે અસમય ચેક કરતા ત્યારે ખબર ને સાદુરૂપ આપતા હતા, શું કરતા હતા? તો કે આ વર્ગમૂળ 5 જે છે એનો ગુણાકાર આપણે આખા કૌંસ સાથે કરીએ અને પછી આનો આખા કૌંસ સાથે, પછી વારાફરતી ગુણીએ. એટલે કહેવાનો મતલબ કે જો આ થાય છે એમાં શું થાય છે જો જોજો, વર્ગમૂળ 5ને પહેલાં હું શેની સાથે ગુણીશ? તો કે સર વર્ગમૂળ 5ને હું વર્ગમૂળ 2 વર્ગમૂળ 5 સાથે ગુણીશ, આવી રીતે આમ આ થાય છે, બરાબર? પછી આનો ગુણાકાર અહીંયા થાય છે, પછી આનો ગુણાકાર અહીંયા થાય છે અને આનો ગુણાકાર અહીંયા થાય છે, બરાબર? આ ક્રિયા કરવી પડે છેલ્લે, જો તમને નિત્યસમ મગજમાં ન ચડે તોની વાત છે, બાકી નો પ્રોબ્લેમ, બરાબર? ચાલો આપણે દાખલો આગળ શરૂ કરી દઈએ. ઓકે, પેનનો કલર થોડોક ચેન્જ થઈ ગયો છે મિત્રો, આપણે ફરીથી બદલાવી નાખીએ. બરાબર વર્ગમૂળ 5 માઇનસ વર્ગમૂળ 2 છેદમાં વર્ગ વર્ગમૂળ ગયા 5, વર્ગ વર્ગમૂળ ગયા માઇનસ 2, તો 5માંથી 2 કાઢી નાખો. ચાલો, તો કેટલા વધશે મિત્રો? 3 વધશે, એટલે છેદમાં આવશે 3 ને આ આપણો આન્સર છે, બરાબર? છેદમાં જો અસમય વર્ગમૂળવાળી સંખ્યા હોવી જોઈએ નહીં. ક્લિયર? ચાલો, સ્વાધ્યાયનો લાસ્ટ દાખલો, છેલ્લો પ્રશ્ન 5નો છેલ્લો દાખલો. એકના છેદમાં વર્ગમૂળ 7 માઇનસ 2, બરાબર? ચાલો સોલ્યુશન શરૂ કરીએ. ચાલો, છેદ આપ્યો છે વર્ગમૂળ 7 અને માઇનસ વાળો છેદ છે, તો આપણે એને કેવો કરી દેવાનો? પ્લસ વાળો. કેવો કરી દેવાનો મિત્રો? +2, વર્ગમૂળ 7 પ્લસ 2, બરાબર? ફરીથી રિપીટ કરી દઉં તમને, ફરી પાછું ભૂલાઈ બહુ જાય છે આપણે બધાને, બરાબર? શું રિપીટ કરવાનું છે મારે? તો કે એકનો ગુણાકાર અહીંયા થાય, એકનો ગુણાકાર અહીંયા થાય, એ બે જગ્યાએ ગુણાકાર થાય એટલે પાછું શું આવે? તો કે તમારો જે અંશ છે ને એ પાછો એનો એ લખાય, કારણ કે એકડો છે એટલા માટે, બરાબર? બીજી સંખ્યા હોય તો આપણે ગુણાકાર કરવા પડે. અને છેદમાં શું આવે? તો કે છેદમાં તફાવતનો નિત્યસમ, બરાબર? એટલે વર્ગમૂળ 7 માઇનસ 2 અને વર્ગમૂળ 7 પ્લસ 2. ક્લિયર? બરાબર?
હવે અહીંયાથી આપણે શું કરીએ છીએ કે તો કે વર્ગમૂળ 7 પ્લસ 2 તો છે એમનેમ જ રહેશે, કારણ કે એની સાથે બીજી કોઈ સંખ્યા છે નહીં, એ બેનો સરવાળો કંઈ પોસિબલ છે નહીં, કારણ કે એક વર્ગમૂળમાં એક બહાર. છેદમાં તો તફાવતનો નિત્ય સમજ આવે છે, આપણને ખબર જ છે, પણ જો યાદ નથી રહેતો તો મેં હમણાં થોડીક વાર પહેલાં કીધું ને, 5 મિનિટ પહેલાં શું કીધું હતું મેં, એ ફરીથી રિપીટ કરી દઉં, લાસ્ટ દાખલો છે એટલા માટે, જેથી કરીને ભૂલાય નહીં તમને કે ભાઈ વર્ગમૂળ 7 છે એનો ગુણાકાર તમારે કરવાનો છે કોની સાથે? તો કે વર્ગમૂળ 7 સાથે. પછી કોની સાથે કરવાનો? વર્ગમૂળ 7નો ગુણાકાર 2 સાથે. પછી શું કરવાનું? તો કે પછી આ રીતનું થોડુંક બીજી સંખ્યા શરૂ થાય કે 2, તો 2નો ગુણાકાર કોની સાથે કરવાનો? વર્ગમૂળ 7 સાથે. અને ફરીથી પાછો 2નો ગુણાકાર કોની સાથે કરવાનો? 2 સાથે, બરોબર. પણ આમાં નિશાનીઓનું તમારે ધ્યાન રાખવું પડે, કારણ કે -1માં ગમે ત્યાં હશે જ, તો નિશાનીમાં જો ભૂલ પડશે તો જવાબ આપણો ખોટો આવી શકે છે, બરોબર. ચાલો, એક આ વસ્તુ હતી, આપણે દાખલાને આગળ ધપાવીએ. વર્ગમૂળ 7નો સ્ક્વેર માઇનસ 2નો સ્ક્વેર, જો અહીંયા વર્ગમૂળ નથી હો, ખાલી 2 છે. ચાલો સાદુરૂપ આપીએ, વર્ગમૂળ 7 એઝ it is, વર્ગમૂળ 2 એમનેમ, વર્ગમૂળ જાય એટલે આવે 7, 2નો વર્ગ થાય 4. ચાલો 7માંથી 4 કાઢી નાખીએ આપણે, કેટલા વધે? 3. બધા બાળકો અહીંયા શું ભૂલ કરે ખબર છે? જવાબ આપણો આવી ગયો છે, આપણો આન્સર છે. બધા બાળકો અહીંયા ભૂલ શું કરે કે અહીંયા ખાલી 2 છે, વર્ગમૂળમાં નથી, તો ભૂલમાંથી અહીંયા શું લખાઈ જાય ખબર? 2 લખાઈ જાય. અહીં 2 લખી નાખે, વર્ગમૂળ ગયા. અરે ભાઈ, ત્યાં વર્ગમૂળ જ નથી, એટલે ઉતાવળ ન કરતા ધ્યાન રાખજો ખાસ, બરોબર છે મિત્રો? તો ખ્યાલ આવી ગયો છે કે ભાઈ આ જે સમયકરણનો પોઈન્ટ છે એ ખાસ ધોરણ 10 માટે આઈએમપી છે. એટલે ફરીથી તમને કહી દઉં છું કે આને ખાસ સમજવો, શીખવો અને વારે ઘડીએ એવું લાગે તો આપણો વિડીયો છે એ જોતો રહેવો, જેથી કરીને તમને વધારે પડતું આની અંદર સમજમાં આવશે, કારણ કે ધોરણ 10 માટે ખૂબ જ આઈએમપી છે, થોડોક અલગ ટોપિક આને રાખેલો છે, બરોબર. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર આપણે આટલું રાખીએ. આના પછીનું જે સ્વાધ્યાય છે, લાસ્ટ સ્વાધ્યાય પહેલા ચેપ્ટરનો 1.5, તે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે જોઈશું.